टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાસ્તુના સમાધાન માટે સંપર્ક કરો વાસ્તુ એક્સપર્ટ ધીરેન શાહનો, 507, વોલ સ્ટ્રીટ 1, ઓરિએન્ટલ ક્લબની સામે, gujarat કોલેજ ચાર રસ્તાની પાસે, Ellis Bridge, Ahmedabad. Contact number 9227236188, 9099612179. Email ID directionvastu@gmail.com.
નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલના વિશેષ કાર્યક્રમ વાસ્તુથી સમૃદ્ધિમાં. હું છું કુશાગ્ર. આજે આપણે વાત કરીશું આપણા જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ લાવતી પ્રાચીન ભારતીય વિજ્ઞાન વાસ્તુશાસ્ત્ર વિશે. અને આજના વિશેષ એપિસોડમાં અમારા સાથે જોડાઈ રહ્યા છે વાસ્તુશાસ્ત્રના જાણીતા નિષ્ણાંત ધીરેન શાહજી, અને જેઓ છેલ્લા 30થી વધારે વર્ષોથી વાસ્તુની પ્રેક્ટિસ કરી રહ્યા છે અને જેમણે દેશ વિદેશની અંદર ટીવી મીડિયામાં 3000થી વધુ લાઈવ શો કર્યા છે. વાસ્તુશાસ્ત્રની 5 પુસ્તકોના તેઓ લેખક છે અને જેઓને સ્વર્ગસ્થ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને વર્તમાન ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે એવોર્ડ પણ એનાયત થયો છે. જેઓ વર્ષોથી ઘરો, ઓફિસો અને ફેક્ટરીઓ માટે વાસ્તુ ગાઈડન્સ આપી રહ્યા છે અને એ પણ તોડફોડ કર્યા વગર વાસ્તુના દોષ નિવારી રહ્યા છે. ત્યારે સવાલ એ પણ થાય છે કે શું ખરેખર વાસ્તુ આપણા જીવનને બદલવાની એટલી તાકાત ધરાવે છે? હા, તો તેને ચોક્કસ રીતે કેવી રીતે સમજી શકાય? ચાલો જાણીએ વાસ્તુ એક્સપર્ટ ધીરેન શાહ પાસેથી. સર, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર. તો સર, આજે વાત આપણે કરવી છે આર્થિક મુદ્દાઓને લઈને, કારણ કે આર્થિક સંકટ અત્યારે લોકોને એટલું બધું હદે ઘર કરી જાય છે, કારણ કે તેઓ છેલ્લે છેલ્લે ન કરવાનું કરી બેસે છે, આત્મહત્યા જેવી ઘટનાઓને પણ તેઓ અંજામ આપી દે છે. તો સૌપ્રથમ આર્થિક સંકળામણ અને વાસ્તુશાસ્ત્ર, આ બંનેને જોડી શકાય અને જોડી શકાય તો અનેક એવા ઉપાયો પણ હોય.
સૌપ્રથમ એમ કહીશ કે તમારી આર્થિક સમસ્યા આપણું પોતાનું વાસ્તુ બરાબર ના હોય તો જ ઉદ્ભવે છે, એ વસ્તુ સમજી લો. વાસ્તુ પરફેક્ટ ના હોય તો જ આર્થિક સમસ્યા વધારે વિકટ બનતી હોય છે. વાસ્તુશાસ્ત્ર એક એવું શાસ્ત્ર છે કે તમારી જિંદગીની અંદર 360 ડિગ્રી રીતે આર્થિક, માનસિક, શારીરિક અને સામાજિક પરિવર્તન લાવે છે અને સુખ સાહેબી સાથે લાવે છે અને કોઈ પણ જાતના નેગેટિવ કાર્ય કર્યા વગર લાવે છે અને એમ કહેવાય ને, નૈતિકતા, પ્રમાણિકતા રાખીને પણ તમે સારામાં સારું જીવન જીવી શકો છો. એટલે આ વાસ્તુશાસ્ત્ર એમ કહીશ કે એટલું બધું ડીપ શાસ્ત્ર છે અને એની દિશાઓ પ્રમાણે જો આયોજન પરફેક્ટ કરવામાં આવે તો મારા અનુભવ પ્રમાણે એક વસ્તુ ચોક્કસ કહીશ કે ભાઈ ક્યારેય કોઈને આર્થિક તકલીફ પડતી જ નથી.
બિલકુલ
ઇનકમિંગ ફ્લો સારામાં સારો રહેશે. સામે ખર્ચા તમારે ભલે જાલીમ હોય, વધારે હોય, તો પણ ખર્ચાને તમે સારી રીતે પહોંચી શકો. આર્થિક સમૃદ્ધિમાં કાંઈ તકલીફ પડતી નથી.
બિલકુલ. એ આગળ આપણે જાણીશું કે કયા કયા એવા આપણે વાસ્તુશાસ્ત્રના ઉપાયો અને વાસ્તુશાસ્ત્રને ધ્યાન રાખવાની જરૂર છે કે જેના કારણે આર્થિક સંકટ ટળી શકે. આપણી સાથે એક દર્શક મિત્ર મેહુલભાઈ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. મેહુલભાઈ, આપનું સ્વાગત છે. મેહુલભાઈ, આપ ક્યાંથી છો અને આપનો પ્રશ્ન શું છે ધીરેન સરને પૂછવા માટે?
હું રાજુલાથી છું. મારો પ્રશ્ન એ છે કે અત્યારે કે ધંધામાં સેટિંગ નથી આવતું, તો કયા ધંધામાં મારે વધારે પડતું લેણું છે એ મારે જાણવું છે.
ઉઘરાણી ફસાઈ છે ને?
નહીં, મારી જન્મ તારીખ છે 28/3/1999.
26/3/1999,
28, 28.
28/3/1999.
હા,
પરંતુ આપનો પ્રશ્ન શું છે? આપણો વિષય વાસ્તુશાસ્ત્રનો છે.
તમારો વિષય વાસ્તુશાસ્ત્રનો છે.
જી, વાસ્તુશાસ્ત્રને લઈને આપની શું તકલીફ છે અને કયો પ્રશ્ન આપને મૂંઝવાઈ રહ્યો છે જે આપ પૂછવા માંગો છો ધીરેન સરને?
હાજી, આ જ્યોતિષનો પ્રશ્ન.
મારે તો મારા કરિયર રિલેટેડ પ્રશ્ન છે.
આપને દિશાઓની સમજ છે આપના રેસિડેન્સમાં? જો દિશાઓની સમજ ના હોય તો આપ દિશા ચોક્કસ જોઈ આપ ફરીથી ફોન કરો, તમને યોગ્ય માર્ગદર્શન આપી શકાશે.
બિલકુલ બિલકુલ. તો વાસ્તુશાસ્ત્રને લઈને કોઈ આપનો પ્રશ્ન હોય, આપની ટીવી સ્ક્રીન પર નંબર દેખાય તેની પર સંપર્ક કરી શકો છો. પરંતુ જો આપના ઘરમાં આપની દિશાઓની સમજ, આપ જે કાર્યસ્થળ પર હોવ તે કાર્યસ્થળની દિશાઓની સમજ હોય ને ત્યાં કંઈ નડતરરૂપ, ક્યાં નેગેટિવ એનર્જી કે કંઈ આપને ફીલ થતું હોય કે તમે નકારાત્મક રીતે વિચાર કરતા હો તો તેને આપ સમજી શકો છો અને પ્રશ્નો આપ પૂછી શકો છો. તો સર, આપણે વાત કરી રહ્યા હતા વાસ્તુશાસ્ત્ર પ્રમાણેની કે જે ઘરો અને જે રીતે પોતાના કાર્યસ્થળ ઓફિસની અંદર હોય ત્યારે આવા જે વાસ્તુ દોષો આવતા હોય છે અને જેને કારણે આર્થિક નુકસાન શું તેનું કારણ બની શકે?
જ્યારે વાસ્તુદોષ વધારે પડતા હોય ત્યારે આર્થિક નુકસાન થાય, સાથે સાથે ભૂમિદોષ પણ જો વધારે હોય તો પણ આર્થિક નુકસાન થાય.
હમ
અને જ્યારે તમારા ધંધાકીય સ્તર ઉપર અથવા તો તમારા રેસિડેન્સમાં ઈશાન દિશામાં વાસ્તુદોષ હોય, અગ્નિ દિશામાં વાસ્તુદોષ હોય, ઉત્તર દિશામાં વાસ્તુદોષ હોય અને દક્ષિણ દિશામાં જ્યારે વાસ્તુદોષ હોય અને વાયુ દિશામાં વાસ્તુદોષ હોય તો તમારે એમ સમજી લેવાનું કે તમારું જીવન આર્થિક સંક્રમણ સાથે જ પસાર થાય અને હંમેશા તમને તકલીફ રહે.
હમ
આપણે ઈશાન દિશામાં કયા કયા દોષ જે આર્થિક સાથે સંકળાય છે કે જે દોષના હિસાબે આપણે એમ સમજી જ લેવાય કે એ પરિવારમાં આર્થિક સંક્રમણ વધારે રહે, કેરિયર ડેવલપમેન્ટ ના થાય.
હમ
ઈશાન દિશામાં જ્યારે ટોયલેટ બાથરૂમ હોય ઈશાન દિશામાં કિચન હોય, ઈશાન દિશા કપાઈ ગયેલી હોય, ઈશાન દિશા સ્ટોર હોય, ઈશાન દિશા આપણા આખા મકાનની કમ્પેરમાં ઊંચું હોય, ત્યારે આવા જ્યારે મેજર જ્યારે વાસ્તુ દોષો હોય ત્યારે તમારે કેરિયર બનાવવામાં તકલીફ પડતી હોય છે, આર્થિક રીતે સંઘર્ષ રહેતો હોય છે.
હમ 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 હમ
એ રીતે દરેકે દરેક દિશાની અંદર અલગ અલગ દોષ હોય ત્યારે આ તકલીફ વધારે ઊભી થતી હોય છે.
બિલકુલ બિલકુલ.
અગ્નિ દિશાની જ્યારે વાત કરીએ તો અગ્નિ દિશામાં પણ જો અંડરગ્રાઉન્ડ ટાંકી હોય, વોશિંગ એરિયા હોય, અગ્નિ દિશા કપાઈ ગયેલી કે વધી ગયેલી હોય, અગ્નિ દિશા ટોટલી સૂર્યપ્રકાશ ના આવે એ રીતે બંધ હોય અને અગ્નિ દિશા અને વાયુ દિશાનું જમીન ફ્લોરિંગ લેવલ સરખું ના હોય તો પણ તમારા આર્થિક સંકળામણનો તકલીફ રહેતી જ હોય છે.
હમ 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 બિલકુલ બિલકુલ. અને મોરબીથી એક દર્શક મિત્ર અજયભાઈ આપણી સાથે જોડાયા છે. અજયભાઈ, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આ વાસ્તુથી સમૃદ્ધિ કાર્યક્રમની અંદર ધીરેનભાઈ શાહ છે આપણી સાથે, તેમને શું પ્રશ્ન આપ પૂછવા માંગી રહ્યા છો?
અત્યારે મારું નવું બાંધકામ ચાલે છે,
જી
તો એના બાંધકામ માટેમાં શું શું આપણે બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ નવા બાંધકામ?
કેટલું બાંધકામ થઈ ગયું છે?
અત્યારે નવું મારે ચાલુ કરવાનું છે, તો કઈ કઈ બાબતોનું
ચાલુ કરવાનું હોય તો સૌપ્રથમ તો તમારે કોઈપણ યોગ્ય નિષ્ણાતને તમારી જગ્યા પર બોલાવીને દિશાઓનું પરફેક્ટ માર્ગદર્શન લેવું જોઈએ અને ત્યાર પછી મુખ્ય દરવાજાની તમારી જન્મ તારીખ કે જન્મકુંડલી અથવા તો તમારા ધંધાકીય પ્રક્રિયાને ધ્યાનમાં રાખીને મુખ્ય દરવાજાની પસંદગી કરવી જોઈએ. એ રીતે કિચનનું ધ્યાન રાખવું જોઈએ, બેડરૂમનું, સીડીનું અને તમારાથી પસાર થતી ડ્રેનેજ લાઇનનું પણ ધ્યાન રાખવું જોઈએ. અને સૌથી મહત્ત્વની વસ્તુ છે કે અંડરગ્રાઉન્ડ ટાંકીનું ધ્યાન રાખવું જોઈએ. જો આ એકે વસ્તુમાં તમે ધ્યાનમાં ના રાખ્યું અને તમે નોર્મલ કોર્સમાં તમારી અનુકૂળતા પ્રમાણે રેસિડન્સ બનાવી દો છો તો તમારા જીવનની અંદર આર્થિક, માનસિક, શારીરિક અને સામાજિક સમસ્યા વધવાની શક્યતા વધી જતી હોય છે અને વધતી જ હોય છે. વાસ્તુશાસ્ત્ર તમે બનાવો છો તો એનો પૂરેપૂરો લાભ લો, વાસ્તુશાસ્ત્રનો માર્ગદર્શનનો પૂરેપૂરો લાભ લો અને જિંદગી પર તમે ને તમારા પરિવારને લાંબા સમય સુધી સુખી કરી શકો.
બિલકુલ બિલકુલ. અજયભાઈ, આશા છે આપને માહિતી આપી તે યોગ્ય લાગી હશે ને. અને અનેક આપ પણ કંઈ પૂછવા માંગતા હોય વાસ્તુશાસ્ત્રને લઈને, વાસ્તુ દોષ આપને નડતો હોય તો આપ અત્યારે ત્વરિત ફોન ઉઠાવો અને આપને ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને સંપર્ક કરી શકો છો. આગળ વાત કરીએ, જે રીતે અત્યારે ધંધો લોકો કરતા હોય પરંતુ ધંધાની અંદર નફો વધારવો હોય અને તે નફો વધારવા માટે ખાસ કઈ દિશામાં ધ્યાન આપવું ખૂબ જરૂરી હોય છે, જેને કારણે લોકોને નફોમાં સંતોષકારક વધારો જ મળે?
બહુ મહત્ત્વનો સવાલ કર્યો કે આજના સમયની અંદર જે પ્રમાણે પોતાની પાસે મોનોપોલીવાળી આઇટમ હોય અથવા તો માર્કેટની અંદર એક પોતાનું બ્રાન્ડિંગ હોય, છતાંય પણ નફાનું પ્રમાણ ઓછું હોય ત્યારે હંમેશા દક્ષિણ દિશાનું વાસ્તુ સાચવવું જોઈએ.
હમ
દક્ષિણ દિશાનું જો વાસ્તુ સારું હોય તો તમારું નફાનું પ્રમાણ પણ વધતું હોય છે, પ્રોફિટ અતિશય વધતું હોય છે, બ્રાન્ડિંગ પણ તમારું સારામાં સારું થતું હોય છે. આની અંદર દક્ષિણ દિશાનું વાસ્તુ અતિ મહત્ત્વનું થાય છે. જો જાડો નફો લેવો હોય, મોટો નફો લેવો હોય અને તમારા માર્કેટમાં તમારો હોલ્ડ પકડી રાખવો હોય તો દક્ષિણ દિશાનું વાસ્તુ સારું હોવું જોઈએ.
બિલકુલ બિલકુલ. અને મહુવાથી એક દર્શક મિત્ર ગંભીરસિંહ પણ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. ગંભીરસિંહ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપનો પ્રશ્ન શું છે તે જણાવશો?
જી, ઈશાન ખૂણામાં, ઈશાન ખૂણાની અંદર ચોકડી અને વાસણ ધોવાની ચોકડી ને ઈ છે, બરોબર?
હાજી,
ઈશાન ખૂણામાં વાસણ.
આ સમજી ગયો. હવે બીજો પ્રશ્ન કહો તમે, પછી હું કહું તમને.
હાજી.
જી જી,
ઈશાન દિશામાં ચોકડીને વાસણ ધોવાની જગ્યા હોવી ના જોઈએ, એ ચોખ્ખું હોવું જોઈએ.
હાજી.
ત્યાં તુલસી તમે ઉગાડી શકો છો અને ત્યાંથી ચોકડીને વાસણ ધોવાની જગ્યા તમે બદલી કાઢો, કાં તો પૂર્વ બાજુ લઈ જાઓ, પૂર્વથી થોડું દૂર લઈ જાઓ, કાં તો ઉત્તર બાજુ લઈ જાઓ. ઈશાનમાં હશે તો તમને આર્થિક નુકસાન આપશે, કેરિયરની તકલીફ આપશે અને ડોક ઉપરની કોઈ પણ બીમારી ઊભી કરશે.
બિલકુલ બિલકુલ. તો આ હતા ગંભીરસિંહજી અને જેમનો પ્રશ્ન હતો, અને આપ પણ જો કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપ અમને સંપર્ક કરી શકો છો. સાથે બીજો ધીરેનભાઈ એ પણ પૂછવું છે કે ઘરની અંદર લક્ષ્મીજી આવે, લક્ષ્મીજી આવે, બધા જ એવી પ્રાર્થના કરતા હોય કે અચ્છા, બધાની પ્રાર્થના હોય કે લક્ષ્મીજીનો વાસ બસ અમારા ઘરમાં કાયમ રહે, તો સરળતાથી લક્ષ્મીજી આપણા ઘરમાં પ્રવેશ કરે અને તેની માટે એવા કઈ દિશાઓને ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ અને કયા ઉપાયો માટે કરવા જોઈએ?
સૌપ્રથમ તો લક્ષ્મીજી ઇઝીલી પ્રવેશ કરે અને કાયમી ટકી રહે અને કાયમી એના ઉત્તર ઉત્તર વધારો થાય એના માટે બે વસ્તુ ખાસ તમને વાસ્તુ ટિપ્સ આપીશ.
બિલકુલ.
એક તો અગ્નિ દિશામાં તમારું કિચન પોસિબલ ના હોય તો અગ્નિ દિશાની અંદર તમે કોઈ પણ દીપક જલાવો, અગ્નિ તત્વને હાજર કરો, એટલે કેન્ડલ મૂકો કાં તો દીપક જલાવો તો તમારી આર્થિક સમૃદ્ધિ સારામાં સારી રહેશે. બીજી વસ્તુ એ છે, તમારી જે તિજોરી છે એ તિજોરી હંમેશા દક્ષિણમાં મૂકો અને ઉત્તર બાજુ ખુલે એ રીતે ગોઠવણી કરો તો આ બંને ટિપ્સ તમારી દિન પ્રતિદિન આર્થિક સમૃદ્ધિ વધારશે અને કાર્યમાં ઘટાડો નહીં કરે અને તમારી પ્રગતિ સારામાં સારી રહેશે.
બિલકુલ બિલકુલ. અને એક દર્શક મિત્ર અમદાવાદથી રસિકભાઈ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રસિકભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. વાસ્તુથી સમૃદ્ધિના કાર્યક્રમની અંદર ધીરેનભાઈને આપ શું પૂછવા માંગી રહ્યા છો?
હા, thank you Dhirenbhai. હવે મારું આખું મકાન છે એ વાસ્તુ પ્રમાણે જ છે.
નમસ્કાર.
બિલકુલ.
આપનો પ્રશ્ન કહો.
હા, એટલે મારો પ્રશ્ન એ છે કે મારી જે પૂર્વ દિશા છે એમાં એક બી બારી કે એવું કંઈ છે નહીં, ઉત્તર દિશામાં બારણું છે, એટલે પૂર્વ દિશા
પૂર્વ દિશા તમારી બંધ છે.
પૂર્વ દિશા તમારી ટોટલી બંધ છે, વિન્ડો નથી ને?
ના, વિન્ડો નથી.
હા, તો એ તમને મેડિકલ બેઝ ઉપર આંખના લગતી તકલીફ આપી શકે. બીજી વસ્તુ એ છે કે તમારા બાળકો સંતાનો લગતા પ્રશ્નો ઊભા કરે અને તમારી નામ એ કીર્તિમાં કઈ જગ્યા પર હાનિ પહોંચે.
હા.
હવે એ જગ્યા પર તમે વ્હાઇટ કલર કરી દો, સફેદ બલ્બ ચાલુ રાખો અને વજન બિલકુલ ના રાખો. તો પૂર્વ દિશામાં વ્હાઇટ ક્રિસ્ટલ બોલની પણ ગોઠવણી કરી દો તો તમારું પોઝિટિવ પરિણામ આવશે.
બિલકુલ બિલકુલ રસિકભાઈ, આપના આ પ્રશ્નનો જવાબ હતો અને સાથે સાથે આપ પણ કંઈ પૂછવા માંગતા હોય તો જલ્દીથી ફોન ઉઠાવો અને આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. આગળ વાત કરીએ ધીરેનભાઈ કે જે રીતે અનેક એવી વસ્તુઓ હોય છે કે જે ઘરમાં લાવવાથી આર્થિક નુકસાની પણ થતું હોય, લોકોને ખબર ના હોય, પરંતુ એવી કઈ કઈ વસ્તુઓ છે જેને લાવતા પહેલા આપણે વિચાર રાખવો જોઈએ કે આ ના લવાય?
હું સૌપ્રથમ આમાં એક વસ્તુ કહીશ ખાસ, તો વસ્તુઓ પછી કામ કરે છે, પણ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બાંધકામનું સ્ટ્રક્ચર ના હોય તો આર્થિક નુકસાન કાયમી કાયમ માટે રહેતું હોય છે.
બિલકુલ. હમ હમ અચ્છા.
વસ્તુઓથી જો આર્થિક સમૃદ્ધિ કે વસ્તુઓથી આર્થિક સમૃદ્ધિ જતી રહેતી હોય તો એ વસ્તુ મારા માન્યમાં નથી આવતું.
બિલકુલ.
વસ્તુ કરતાં મેઇન ઇમ્પોર્ટન્સ એ છે કે તમારું બાંધકામની રચના જે છે એ બાંધકામની રચના હંમેશા વાસ્તુ મુજબ હશે તો તમારી આવકનું પ્રમાણ વધશે અને જાવકનું પ્રમાણ હંમેશા ઘટાડો રહેશે. આ વસ્તુ નક્કી છે.
બિલકુલ.
જો તમારું જાવકનું પ્રમાણ વધારે હોય, આવકના પ્રમાણ કરતાં જાવકનું પ્રમાણ વધારે હોય તો તમારે ત્યાં વાયવ્ય દિશા, ઉત્તર દિશા, દક્ષિણ દિશા અને અગ્નિ દિશામાં જ્યારે વાસ્તુદોષ મોટો હોય તો તમારી ઇન્કમ ગમે તેટલી હોય પણ એની સામે જાવકનું પ્રમાણ કોઈ પણ સ્વરૂપે રહે, ઉઘરાણી ફસાય, ડેસ્ટોક થાય, કાં તો ચોરી થાય, કોઈ ગાલખાત થાય, કોઈ પણ હિસાબે બીમારી કે કોઈ પણ હિસાબે આવકનું પ્રમાણ, જાવકનું પ્રમાણ વધતું જાય.
હમ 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 બિલકુલ.
એટલે આવક માટે કે જાવક માટે ઇન્સ્ટ્રુમેન્ટ કામ કરે છે એ માન્યતા થોડી ગેરસમજભરી છે.
હમ
અહીંયા બહુ સ્પષ્ટ શબ્દોમાં કહીશ, વાસ્તુ સાચો અને તમારા જીવનને સમૃદ્ધિ બનાવો.
હમ બિલકુલ. અને આપણી સાથે એક અન્ય દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સર, આપનું સ્વાગત છે, આપનું નામ જણાવશો?
કિરીટભાઈ દીક્ષિત.
જી કિરીટભાઈ, આપનો શું પ્રશ્ન છે ધીરેન સરને પૂછવા માટે?
મારે ઉગમણા બારનું મકાન છે.
જી જી જી, પ્રશ્ન આપનો.
હાલો.
હા જી જી, અવાજ આવે છે આપનો, આપનો પ્રશ્ન જણાવશો?
મારે ઉગમણા બારનું મકાન છે જુનાગઢ.
હા હા.
આજે આપણો પ્રશ્ન કહો, ડાયરેક્ટ પ્રશ્ન કહી દો.
હા, એટલે મકાન મારે વેચાતું નથી.
મકાન વેચાતું ના હોય એવા સંજોગોની અંદર દક્ષિણ દિશામાં વજન વધારી દો,
હા હા
દક્ષિણમાં વજન વધારી દો અને ઉત્તરમાં વજન ઓછું કરી દો તો મકાન વેચવાની શક્યતા વધી જશે.
હા, બરોબર. ને એમાં પ્રગતિ નથી થતી ટૂંકમાં, ધંધા રોજગાર હાલતા નથી.
તો તમારા મકાનની અંદર ઉગમણીથી જમણી અને ડાબી બાજુ શું વ્યસ્ત થશે?
જો દિશાઓની સમજ ના હોય અને મકાન વેચવું જ હોય તો અત્યારે ખાલી તમે દક્ષિણમાં વજન વધારી દો અને ઉત્તરમાં વજન ઘટાડી દો, આટલું કરો તો તમને રાહત ઘણી થઈ જશે.
ઉગમણા બારનું હા, બરાબર. એટલે દિવાલ કરી લે તો હાલે ને તો પછી?
દક્ષિણમાં વજન વધારો, ઉત્તરમાં વજન ઘટાડો.
હા, એટલે દક્ષિણ બાજુ દિવાલ વધારે ઊંચી કરી લઈએ ઉપર
બિલકુલ
હા,
તો થઈ શકે ને, એટલે વજનમાં તો.
વજન કોઈ પણ હિસાબે તમારે કરિયાણું ઘરનું મૂકી શકો, ગાદલા મૂકી શકો, કોઈ પણ વસ્તુ મૂકી શકો.
બરોબર. હા હા હા.
બિલકુલ બિલકુલ. રસિકભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. ત્યારે અન્ય આપનો કોઈ પ્રશ્ન હોય આપ પૂછી શકો છો અમને સંપર્ક કરી. અને સાથે ધીરેન સર, મને એ પણ પૂછવું છે કે જે રીતે વાસ્તુશાસ્ત્રની અંદર અનેક એવી જગ્યાઓ પણ બતાવવામાં આવી, જે રીતના આપ બતાવી રહ્યા હતા, તો ખાસ કરીને મારે તિજોરી કે એવું કંઈ લોકર મૂકવું હોય ઘરની અંદર, બધા લોકો નવું ઘર લે પણ આ તિજોરી લોકર ક્યાં મૂકવાની જગ્યાએ એ પણ થોડું જાણી લઈએ.
દક્ષિણ દિશામાં મૂકો અને ઉત્તર બાજુ ખુલે એ રીતે તમે જ્યારે તિજોરી મૂકો તો તમારી આવકનું પ્રમાણ કન્ટિન્યુઅસ વધતું જાય અને લાંબા સમય સુધી ટકતું હોય છે, એમાં કોઈ પ્રશ્ન નથી.
બિલકુલ. અને ઘણા લોકો છે ને ઘરથી કામ કરતા હોય, હવે તો વર્ક ફ્રોમ હોમ થઈ ગયું છે, તો ઘરથી કામ કરવા માટે એ જોબ, એ ધંધામાં બરકત આવે એવી કોઈ ખાસ દિશા કે એવી કોઈ ધ્યાન રાખવાની જરૂર?
પોતાનો ધંધાકીય કાર્ય જ્યારે કરતા હોય અને ઘરેથી કરતા હોય અને મેક્સિમમ તમારા ધંધા ઉપર તમારો હોલ્ડ વધારવો હોય તો તમારે હંમેશા નૈઋત્ય દિશામાં બેસી પૂર્વ કે ઉત્તર મુખ જોવાય એ રીતે કામ કરવું જોઈએ. તો એ કામ કરતા વખતે તમારું કામની ક્વોલિટી પણ સારી આવશે અને તમારો ધંધાકીય જે એક વર્ક ટુ હોમ છે એમાં તમારે એક પરફોર્મન્સ પણ સારામાં સારું રહેશે, જે તમારા માટે પ્રગતિદાયક બનશે. પણ નૈઋત્યમાં બેસવું જરૂરી છે.
બિલકુલ. અને અનેક દર્શક મિત્રો વડોદરાથી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જયંતભાઈ, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ શું પૂછવા માંગી રહ્યા છો વાસ્તુથી સમૃદ્ધિ કાર્યક્રમ માટે?
વાસ્તુનો મતલબ શું? મારે એટલું વાસ્તુ શબ્દ છે એનો અર્થ શું થાય?
બિલકુલ.
વાસ્તુ શબ્દોનો મતલબ એક જ છે, પોઝિટિવ હકારાત્મક ઉર્જા.
હાજી,
પોઝિટિવ હકારાત્મક ઉર્જા
વાસ્તુનો meaning, what is the meaning of the vastu? I don't want
એ જો તમને સમજાઈ રહ્યો
એ
to know the
છે મિનિંગ ઓફ the vastu, જે બાંધકામ હોય એ બાંધકામની અંદર દિશાઓ પ્રમાણે હકારાત્મક ઉર્જા ઊભી થાય ત્યારે એને સારામાં સારું વાસ્તુ રહેવા લાયક કે ઓફિસ લાયક કહેવાય.
સાહેબ, વાસ્તુનો અર્થ તમને ના ખબર તો હું જણાવું.
સાહેબ, આપનો પ્રશ્ન શું છે વાસ્તુને લઈને એ પૂછવા માંગી રહ્યા છે, અને આપનો જે પ્રશ્ન હોય વાસ્તુ અને તેને લઈને તે જ જાણવા માટે આપ અમને સંપર્ક કરી શકો છો, કારણ કે અન્ય એવા દર્શક મિત્રો છે જે જાણવા માંગી રહ્યા છે જેમને વાસ્તુ દોષ ત્યાં આગળ અનેક તકલીફો પડી રહી છે, તેના માટે એ લોકો સંપર્ક કરી રહ્યા છે. અને આપ તમામને વિનંતી કે આપનો પ્રશ્ન તૈયાર રાખે જે વાસ્તુને લઈને હોય, દોષને લઈને, અને તે આપને ત્વરિત જણાવવા માંગશે, કારણ કે અનેક કોલ્સ આવી રહ્યા છે. અને સર, એ પણ દર્શક મિત્રો જે છે એમને એ પણ જાણવું છે, આપણી સાથે રાજુભાઈ જોડાયા છે. રાજુભાઈ, આપનું સ્વાગત છે. વાસ્તુ દોષને લઈને આપનો કોઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો.
એટલે આપણે ધંધા પાણીમાં બરકત નહીં, બહુ બરકત રહે. ધંધા પાણીમાં બહુ રહે.
સમજો નહીં આપનો પ્રશ્ન?
રાજુભાઈ, આપનો અવાજ બરાબર નથી આવી રહ્યો, આપ થોડા જોરથી બોલો, શું પૂછવા માંગી રહ્યા છો?
હવે વાસ્તુ આપણે જમણી ડાબી બાજુ આપણે જે મકાનમાં આપણે આસામની બાજુ દરવાજો છે મારે, અને જમણી બાજુ ડાબી બાજુ રસોડું.
ભાગીદાર સાથેનો પ્રશ્ન લાગે છે ને?
એટલે આમ મકાનમાં કોઈ આમ લાગે.
ભાગીદારીનો પ્રશ્ન છે ધંધામાં?
હા,
રાજુભાઈ, ધંધામાં ભાગીદારીનો પ્રશ્ન છે?
ભાગીદારી નહીં, પણ આમ થોડુંક ઘરમાં એવું બધું રહે છે.
રાજુભાઈ, આપના નેટવર્કના પ્રોબ્લેમ આવી રહ્યા છે, આપનો અવાજ ક્લિયર નથી આવી રહ્યો, તો આપ ફરીથી અમને સંપર્ક જી
બહાર આવતો રહું, ઘરની બહાર આવતો.
જી જી આપ ફરીથી અમને સંપર્ક કરો આ નંબર પર અને આગળ આપનો પ્રશ્ન જે હશે તે જણાવશો. આપણી સાથે અંકેશભાઈ શાહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. અંકેશભાઈ, આપનો શું સવાલ છે?
હલો.
જી અંકેશભાઈ, આપનો સવાલ જણાવશો.
આપણે ધંધામાં સાહેબ કઈ દિશામાં બેસવું સારું એમ પૂછું.
ધંધાની અંદર તમારે હંમેશા જો માલિક હોય તો નૈઋત્ય દિશામાં બેસીને પૂર્વ કે ઉત્તર મુખ રાખવું જોઈએ, અને તમે જો વર્કિંગ કરતા હોય તો તમારું હંમેશા મુખ પૂર્વ અને ઉત્તર બાજુ રહે એ રીતે રાખવું જોઈએ, તો જેથી કરીને તમારા કસ્ટમરનું મુખ દક્ષિણ અથવા તો પશ્ચિમ દિશામાં આવે, એ તમને હકારાત્મક હંમેશા ઉર્જા આપતું હોય છે.
બિલકુલ બિલકુલ. અને આપણી સાથે એક શાંતિભાઈ શાહ પણ આપણી સાથે જોડાયા છે મોડાસાથી. શાંતિભાઈ, આપનો સવાલ શું છે તે પૂછજો.
હા, સવાલ તો મારે છે કે મારું રસોડું અગ્નિ ખૂણામાં હોય જગ્યાએ એની જગ્યાએ ઈશાન ખૂણામાં છે, તો ઉપાય ઈશાન ખૂણામાં.
કિચન તમારું ઈશાન ખૂણામાં છે એ તદ્દન ખોટું કહેવાય, જેના હિસાબે તમારી આર્થિક પ્રગતિ રૂંધાય.
હા, મારું રસોડું અગ્નિ ખૂણામાં નથી, ઈશાન ખૂણામાં છે. ઈશાન ખૂણામાં છે તો ઉપાય બતાવો.
હાલ હું તમને ઈશાન ખૂણામાં રસોડું છે ને,
હા, ઈશાન ખૂણામાં.
તો તમને એ જ સમજાઈ રહ્યો છું. ઈશાન ખૂણાનું રસોડું હંમેશા આર્થિક નુકસાન કરાવે, માનસિક તણાવ આપે, બ્લડ પ્રેશર કે માઇગ્રેન કે માથાનો દુખાવો થવાની શક્યતા વધતી જાય, એ તદ્દન ખોટું છે. અભ્યાસમાં રૂકાવટ આપે. એને અગ્નિ ખૂણામાં લઈ જવાય તો અગ્નિ ખૂણામાં લઈ જાઓ, ના લઈ શકાય તો વાયવ્ય દિશામાં પશ્ચિમમુખી રસોડું કરી શકાય, પણ ઈશાનનું રસોડું હિતાવહ ના કહેવાય. અને છતાંય તમારે રાખવું જ હોય તો સગડીની બાજુમાં જલ તત્વ મૂકી દો, પાણી મૂકી દો સગડીની બાજુમાં.
બિલકુલ બિલકુલ બિલકુલ. અને આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર રવિન્દ્રભાઈ પણ જોડાયા છે. રવિન્દ્રભાઈ, આપનો સવાલ શું છે તે પૂછજો. જી રવિન્દ્રભાઈ.
હલો.
જી જી રવિન્દ્રભાઈ,
હા સાહેબ, આપણે મંદિરની દિશા કેવી હોવી જોઈએ ઘરમાં?
મંદિરની દિશા.
મંદિર હંમેશા ઈશાન દિશામાં, પૂર્વ દિશામાં, ઉત્તર દિશામાં અને મધ્ય ભાગમાં હોય છે. એ સારામાં સારી દિશા કહેવાય.
પૂર્વ દિશા, ઉત્તર દિશા, ઈશાન દિશા અને મધ્ય ભાગ.
બિલકુલ બિલકુલ. રવિન્દ્રભાઈ આપણી સાથે જોડાયા હતા અને અન્ય એક દર્શક મિત્ર પંકજભાઈ પણ આપણી સાથે જોડાયા છે. પંકજભાઈ, આપનો શું સવાલ છે તે પૂછજો.
ઈશાન બાજુનું મોઢું છે ઓફિસનું, તો ઓફિસમાં કઈ બાજુ મોઢું રખાય, પૂરબ બાજુ કે ઉત્તર બાજુ?
હજી તમારો પ્રશ્ન સમજો ને, ઈશાન બાજુ મુખ છે તમારું,
ઈશાનમુખી ઓફિસ છે, ઈશાનમુખી ઓફિસ.
બરાબર? તો પૂર્વ બાજુ પણ રખાય ને ઉત્તર બાજુ પણ રખાય, પરંતુ તમારી જન્મ તારીખ કઈ છે?
હા, 25 ઓગસ્ટ 64.
25 ઓગસ્ટ ને 64, તો તમે દક્ષિણ બાજુ પણ રાખી શકો.
ઓકે, હા, દક્ષિણ બાજુ બી રાખી શકીએ.
હાજી હાજી,
Okay, thank you.
બિલકુલ બિલકુલ. આપણી સાથે અનેક દર્શક મિત્ર જાગૃતિબેન પણ જોડાયેલા છે. જાગૃતિબેન, આપનો શું સવાલ છે તે જણાવશો.
હેલો.
જી જાગૃતિબેન, આપનો પ્રશ્ન પૂછજો.
અમારે ત્યાં અગ્નિ ખૂણાની અંદર ટોયલેટ છે, તો શું કરાય? એનું વાસ્તુ નડે?
બહુ ક્લિયર અવાજ નથી આવતો.
અગ્નિ ખૂણામાં.
અગ્નિ ખૂણામાં ટોયલેટ છે એમનો પ્રશ્ન.
હા, એ નડે. અગ્નિ ખૂણામાં જલ તત્વો હોવું ના જોઈએ. ઘરના લેડીઝ મેમ્બરને માનસિક તણાવ આપે, સ્કિન ડિસીઝ થાય, આર્થિક નુકસાન થાય.
હા.
ટોયલેટ બાથરૂમ વાપરવું ના જોઈએ અને વાપર્યા વગર છૂટકો ના હોય તો અંદર રેડ કલર કરી દો અને પાણીનો સંગ્રહ ના રાખો, વેન્ટિલેશન મોટું કરી દો અને મીઠું નિયમિત મૂકીને બદલતા રહો.
બિલકુલ બિલકુલ. તો આ જાગૃતિબેન હતા અને અનેક એવા દર્શક મિત્રો છે આપણી સાથે જોડાઈ રહ્યા છે તેમના પ્રશ્નોને લઈને. સાથે સાથે ધીરન સર, એ પણ જાણવું છે, વધુ એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે રાજકોટથી. આપનું સ્વાગત છે સર, આપનું નામ જણાવશો પહેલા?
રેખાબેન મુકેશભાઈ ઝાલા.
જી જી, આપનો પ્રશ્ન?
રેખાબેન મુકેશભાઈ ઝાલા, રાજકોટ.
જી રેખાબેન, આપનો પ્રશ્ન?
મારી દીકરી માટેનો હતો.
બોલો.
હા, મારી દીકરીને પીએચડી કમ્પ્લીટ કરેલી છે, તો એને ગવર્મેન્ટ જોબમાં ચાન્સ ખરી?
પણ વાસ્તુ દિશાને લઈને આપનો કોઈ પ્રશ્ન હોય તો?
આ જ્યોતિષનો પ્રશ્ન નથી.
ના, મારે જ્યોતિષનો જ, મારી દીકરી માટેનું જ છે.
ના ના, આપણે વાસ્તુ શાસ્ત્રને લઈને દિશા આપને ઘરની કોઈ નડતર રૂપ થતી હોય તો એનો પ્રશ્ન હતો આપણી સાથે.
આપને દિશાઓની સમજ છે?
બિલકુલ બિલકુલ. ઈલાબેન આપણી સાથે જોડાયા છે. ઈલાબેન જુનાગઢથી. ઈલાબેન, આપનું સ્વાગત છે. લીલાબેન, આપનો પ્રશ્ન શું છે?
અમારે ઉત્તર દરવાજાનું મકાન છે અને એનો દરવાજો ત્રાસો છે, તો એનું શું કરવાનું?
ત્રાસો દરવાજો હોય તો પૂરેપૂરો સીધો થાય તો પહેલો પ્રયત્ન કરવો જોઈએ, અને ના થઈ શકે તો ઉત્તરથી ઈશાન બાજુ જો દરવાજો થતો હોય તો એ કરવો જોઈએ. ત્રાસા દરવાજેથી તમારો વાયુ બાજુ ત્રાસો થાય છે કે ઈશાન બાજુ ત્રાસો થાય છે?
વાયવ્ય બાજુ ત્રાસો થાય છે.
તો મેક્સિમમ દરવાજો ખુલ્લો રહે એ રીતે એરેન્જમેન્ટ કરવી જોઈએ, ડબલ જારીવાળો, જેથી કરીને તમને નુકસાન ના કરે.
બહુ પ્રોબ્લેમ આવે છે, દરવાજો ત્રાસો છે ને એના હિસાબે વાસ્તુ દોષ છે.
દરવાજાના હિસાબે પ્રોબ્લેમ, તમારો પ્રોબ્લેમ કયો છે કહો,
મારા છોકરાના જીવનમાં બહુ પ્રોબ્લેમ છે.
કઈ ટાઈપનો પ્રોબ્લેમ છે?
એની ઘરવાળી જતી રહી છે ને છૂટાછેડા નથી દેતી, બહુ ત્રાસ આપતી મારા છોકરાને.
તો તમારો વાયા દિશાના દરવાજાના હિસાબે ના થાય, તમારા નૈઋત્ય દિશાનો દોષ હોય. નૈઋત્ય દિશામાં શું વ્યવસ્થા છે?
નૈઋત્યમાં તો કઈ વ્યવસ્થા નથી, ઓપન જ છે.
નૈઋત્યમાં વજન વધારે રાખો, નૈઋત્યનું લેવલ ઊંચું રાખો અને કોઈપણ પ્રકારની ડ્રેનેજ લાઈન જતી હોય તો કાઢી નાખો, તો તમારા જીવનમાં ઘણી બધી સ્થિરતાને સારું પરિણામ આવશે.
બિલકુલ બિલકુલ.
હા.
લીલાબેન, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અનેક એવા દર્શક મિત્રો હતા કે જે આપણી સાથે જોડાયા હતા અને આપ પણ હવે કાર્યક્રમની પૂર્ણાહુતિનો સમય થઈ ચૂક્યો છે. આવતા ગુરુવારે આપ પણ અમને સંપર્ક કરી શકો છો આ નંબર પર, અને આ આવતા ગુરુવારે પણ આપના કોઈ પણ પ્રશ્નોના જવાબ છે ધીરેન સર હશે આપને આપવા માટે સવાલોના જવાબ, આપના કોઈ પણ મૂંઝવતા પ્રશ્નો તેમને પૂછી શકશો. ત્યારે ધીરેન સર, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
નમસ્કાર. તો આજના આ સ્પેશિયલ એપિસોડની અંદર આપણે જાણી લીધું છે કે વાસ્તુશાસ્ત્ર માત્ર ઈંટ સિમેન્ટનો ખેલ નથી, પરંતુ ઉર્જાનું વિજ્ઞાન છે અને વાસ્તુશાસ્ત્ર ઘરના નકશા સુધી મર્યાદિત નથી, પણ આપણા જીવનમાં સંતુલન લાવવાની એક કોશિશ છે. ત્યારે આભાર અમારી સાથે જોડાવા બદલ. ફરી મળીશું આવતા ગુરુવારે, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.
વાસ્તુના સમાધાન માટે સંપર્ક કરો વાસ્તુ એક્સપર્ટ ધીરેન શાહનો. 507 વોલ સ્ટ્રીટ 1, ઓરિએન્ટલ ક્લબની સામે, gujarat કોલેજ ચાર રસ્તાની પાસે, Ellis Bridge, Ahmedabad. Contact number 9227236188, 9099612179. Email ID directionvastu@gmail.com.